કેમ છો દોસ્તો, સ્ટોરીઓની દુનિયામાં સ્વાગત છે. તો આજે આપણે જાણીએ એક અનોખી સ્ટોરી વિશે. હલો, હું મોટો ભાઈ બોલું છું. બાને તારે ત્યાં આવવાની બહુ ઈચ્છા છે. કેટલાય દિવસથી રટ લીધી છે કે વચલાને ત્યાં પ્રસંગ હોઈને હું અહીં બેસી રહું એ સારું નહીં. તે મનોજને સુરત બાજુ કામ છે, એની સાથે બાની પરમ દિવસની ટિકિટ કઢાવી છે. સથવારો હોય તો બાની તબિયતને લઈને ચિંતા ન રહે. સાંજે સુરત ઉતરશે. બસ સ્ટોપે ટાઈમસર પહોંચી જાજે. અમે સહકુટુંબ પ્રસંગના બે દિવસ અગાઉથી પધારશું. અત્યારે તો એકલા બાજા આવશે. બાકી કેમ, કંઈ કામકાજ હોય તો કહેજે. જય શ્રી કૃષ્ણ. પણ મોટા ભાઈ બાને. સુરતભાઈ વધુ બોલે એ પહેલાં તો ફોન મુકાઈ ગયો. સુરતભાઈએ ડ્રોઈંગ રૂમમાં બેઠેલા સહુ તરફ નજર ફેરવી અને સહુ પરિવારજનો એમની તરફ એકટક જોઈ રહ્યા. બા આવવાના લાગે છે. ચહેરો કળીને વાત પામી જવામાં બધી પત્નીઓ હોશિયાર હોય જ. મીનાબેન તો સવાયા પાછા નિશાન પર જ તીર ચલાવ્યું. હા મોટા ભાઈ, પરમ દિવસે રાજ સાથે ભાવનગરથી બેસાડી દેશે. બાને પંદર દિવસ વહેલા આવવું છે. મોટા ભાઈ પણ ખરા છે. બાને કેટલું ડાયાબિટીસ રહે છે, બીપીને કિડનીના ય લોચા તો છે જ, તબિયત કથળેલી છે. અહીં લગનવાળા ઘરમાં એમનું ધ્યાન રાખીએ કે બાકીના કામોનું? લગન ઉકલી જાય પછી પાછળથી શાંતિથી રહેવાનું સમજાવ્યું હોત તો. ઠાલો બબડાટ પણ બધા સાંભળી શકે એવો થોડું અટકી મીનાબેન સાથે આંખોથી મસલત કરી સામે બેઠેલ નાના ભાઈને સંબોધીને બોલ્યા, જો જીવન, તું તો જાણે જ છે ને કેટલાય ટેન્શન છે. આ લગ્નને લઈને ઘરમાં મહેમાનો ઢગલો સામાન કેટલાય પથારા પડ્યા છે. બાનું આવી હાલતમાં મારે ત્યાં રોકાણ કરાવવું એટલે એક અલગ જવાબદારી થઈ જાય. તે હું શું કહું છું, તું બાને તારે ત્યાં લઈ જા. તારે તો ટેનામેન્ટ છે, તે બાને મોકળાશ રહેશે. સાંજે સાંજે ફળીએ બેસે તો એમનોય સમય પસાર થશે કંઈકને અમારે અહીં કામમાં નડ. આગળ વધુ ચર્ચા થાય એ પહેલાં જ જીવન એ વાત અટકાવી. સુરતભાઈ, બા મારે ત્યાં જ રહેશે, અમને વાંધો નહીં આવે. મીનાબેને લાગ જોઈ સીમાને સાદી, ખોટું શું? હું તો જે છે એ જ કહીશ. આમે ત્રણેય ભાઈઓમાં બાએ પેટ કાપીને તો જીવણભાઈને જ ભણાવીને સાહેબ બનાવ્યાને, તો તમારી તો વધુ ફરજ બને, કરવું જ જોઈએ ને એટલું. અને સીમાબાને તારી સેવા વધુ ફાવશે. સારું જ છે ને, સાસુની સેવા કરવાનો ને આશીર્વાદનો મોકો મળશે. હું તો હજાર પસારા લઈને બેઠી છું, એટલે બા તરફ ધ્યાન આપવાનું હમણાં તો મારાથી નહીં બને. બાની તબિયતની ઉથલપાથલની તો આપણને ખબર જ છે. સીમા જેઠાણીને રગરગથી જાણતી હતી. પ્રેમથી હસીને બોલી, ભાભી તમે ઉપાધિ ન કરો, લગ્નના કામોમાં ધ્યાન આપો, બાકીનું હું ને તમારા દિયર પહોંચી વળશું. અંજલિ અને રોહિતકુમારને કોઈ કમી ન લાગવી જોઈએ, એ અમારા બા છે જ ને. બાને ટાઈમસર ઉતારી લેશું. અને બંને ઘેર જવા ઉઠ્યા.
સુરતભાઈની દીકરી અંજલિના લગ્ન પ્રસંગને આડે માંડ વીસ દિવસ હતા. બાની હાલત વિશે બધાને અંદાજ અને અશુભ અંદેશો હતા જ, પણ મોઢામોઢ અવળવાણી ઉચ્ચારીને કાળી જીભનું કોણ થાય? થવાકાળ થયું પણ એવું જ જીવણને ઘેર આવ્યાના ચોથા જ દિવસે બાએ વિદાય લીધી. લગ્નમાં મહાલવા આવવાવાળા મહેમાનો ધોળે કપડે મોઢે થાવા જીવણને ત્યાં ધામા નાખવા આવી ગયા. બધો વ્યવહાર અને કામકાજ સીમાના ખભે આવી પડ્યા. વળી લીધેલા લગ્ન હવે મોકૂફ રખાય એમ પણ નહોતા. બધાના રસોઈ પાણી પોતાના ઘરમાં દેન પડેલું હોય, વિધિ પૂજા બધું સીમા અને દિવ્યા પર આવી પડ્યા. દિવ્યાને બોર્ડ પરીક્ષા માથે ગાજતી હતી. એકવાર હળવેથી સીમાએ મીનાબેનને પૂછીએ જોયું. ડોટ ડોટ મીનાબેને ચોખ્ખું કહી દીધું, ના હો, મારે ત્યાંથી કોઈ નહીં આવે. અંજલિનો તો સવાલ જ નથી. ખોટું શું? એ શું કામ રોકકળ જોઈને અને ઢસરડા કરીને સાસરે જાય? અને હું તો મોટી કહેવાઉં, લોકો આવે જાય તો મારે એમની સાથે બેસવું તો પડે ને. દિવ્યા એ બહાને હાથવાટકો થતાં શીખી જાશે, હજુ સોળની છે. ત્યાં જ સીમા જોતરાતી રહી અને મીનાબેન બહાર બૈરાઓમાં જઈ બેસી રહ્યા. તે છેક ગીતાપાઠ પછી જમીને ગયા. વચ્ચે દિવ્યા એમને ત્યાં મોટા તપેલા લેવા ગયેલી તે આવીને કહેવા લાગી, મા કાકીને ત્યાં તો ત્રણ મહિના માટે રસોઈયો અને એક નોકર રાખ્યા છે. એકાદને અહીં મોકલી આપ્યા હોત તો? ત્યાં હોવાના મહેમાનો મોટાભાગના તો અહીં છે અત્યારે. અરે ત્યાં તો જાણે કોઈને શોખ જ નથી. અંજલિ દીદીને ય કાકી કોઈ જવાબદારી લીધા વગર બહાર મોટા ભા બની બે ઘડી બધા વચ્ચે બેસે, ફૂલફટાક વાતો કરીને રવાના થઈ જાય. સીમા ધીરેથી દિવ્યાના ખભે હાથ મૂકીને બોલી, તારા કાકા કાકીએ સિફથી લગ્નટાણે આવવાનું વિઘ્ન અહીં નાખી દીધું. હવે એમને શું લેવા દેવા? તકલીફ તો આપણા જેવાઓને છે, જે જવાબદારીથી મોંય નથી ફેરવી શકતા અને નિષ્ઠાથી કરમ કરે છે. તારે બોર્ડ પરીક્ષાની તૈયારીમાં ભોગ આપવો જ પડ્યો ને, નહીં તો બા તો બંનેના હતા ને પણ એટલે જ બા માટે તો જે કરીએ એ ઓછું. એવું હું ને તારા પપ્પા માનીએ છીએ અને એ તો બધે એવું જ રહેવાનું બેટા. જે કરે એને છે, બાકી જે ઉલાળ કરે એને મજા જ હોવાની, નકટા થઈને ના જ પાડી દે એવાને બીજું શું હોવાનું? અને પછી સીમા વીસ માણસો માટે ઉકળી રહેલી ચા તરફ વળી. આવી જ વાર્તા સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો, ધન્યવાદ.